કામણ ગારા કાન કામણ બહુ કીધા, વાલે કામણ બહુ કીધા. માખણ ચોરી મોહન, માખણ ચોરી મોહન, ચિત ચોરી લીધા. ઓમ જય કાના કાળા. નંદ યશોદા ઘેર વૈકુંઠ ઉતાર્યો, વાલે વૈકુંઠ ઉતાર્યો. કાલિય મરદન કીધા, કાલિય મરદન કીધા, ગાયોને ચારી. ઓમ જય કાના કાળા. ગોવર્ધન તોડ્યો ટચલે આંગળીએ, વાલે ટચલે આંગળીએ. ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો, ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો, જય જય ગિરધારી. ઓમ જય કાના કાળા. ગુણ તણો તુજ પાર કેમે નહીં આવે, વાલા કેમે નહીં આવે. નેતિ વેદ પુકારે, નેતિ વેદ પુકારે, પુનિત ગુણ ગાવે. ઓમ જય કાના કાળા. કપૂર ગૌરમ કરુણાવતારમ સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષો, મંગલાય તનોહરિ. સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વસાધિકે શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે.
ઓમ ભૂર્ભુવસ્વઃ યાનિ કાનિ ચ પાપાનિ જન્માંતરકૃતાનિ ચ તાનિ સર્વાણિ નશ્યન્તુ પ્રદક્ષિણાયામ પદે પદે. ભગવાન ભાગવતજીને આપણે સૌ હાથે અર્પણ કરી દઈએ. ઓમ ભૂર્ભુવસ્વઃ દેવાભિવંદનમ દેવાભિવંદનમ મહ. તમે પોતે આરતી લઈ લો. આત્મકલ્યાણાર્થે આત્માભિવંદનમ મહ.
યજમાનો અહીંયા ઊભા રહેવાનું છે. ચલો aarti લઈ લો, પછી આરતીને લઈ લો સાઈડમાં. સ્વયંસેવકોને વિનંતી કે aarti લઈ લેશો. તમે આરતીવાળા હાથ ધોઈ નાખો, હાથની અંદર પુષ્પ પકડી રાખવાનું છે. આરતીવાળા હાથ ધોઈ નાખો, હાથની અંદર પુષ્પ રાખી અને ભગવાન ભાગવતજીને મંત્ર પુષ્પાંજલિ અર્પણ કરી. હરિ ઓમ. ઓમ જગ્નેન જગ્નમય છંદ દેવાસ્તાનિ ધર્માણિ પ્રથમાન્યાસન્ન તેહ નાકમ મહિમાનઃ સચંદ યત્ર પૂર્વે સાધ્યાઃ સંતિ દેવાઃ. ઓમ પુરુષ શ્રીમદ્ ભાગવત પુરાણ પુરુષોત્તમાય નમો નમઃ. મંત્ર પુષ્પાંજલિમ સમર્પયામિ. જળની ચમચી પકડી રાખવાની હાથની અંદર. કોઈ એક બેન જળની ચમચી પકડી રાખો. અત્યાદિ શુભ પુણ્યતિથૌ પૂર્વોચ્ચારિત સંકલ્પ સારણ શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ અંતર્ગત અદ્ય પ્રથમે અહની જત જત પૂજનાખ્યન કર્મ કર્માદિશ દેવતા ચરણ કમલે પ્રિયંતાન નમઃ. જળ મૂકી દઈએ ડીશની અંદર. ત્રણ વખત જળની ચમચી ખાલી કરી દેવાની. ત્રણ વખત જળ મૂકી દો. ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ. શ્રીફળ લઈ અને ભાગવતજીની પરિક્રમા કરવાના છે. શ્રીફળ લઈ લો હાથની અંદર.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. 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 ઓમ
નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
બોલી શ્રી ભાગવત ભગવાન કી જય. ચલો, દરેકને સૂચના છે કે આવતીકાલે આપણી વચ્ચે વ્યાસજી પધારે એ પહેલા આપણે સૌએ અહીં આપણું સ્થાન ગ્રહણ કરવાનું રહેશે. વ્યાસજી આવે ત્યારબાદ આપણે બધા ક્રમશઃ આવીને બેસીએ તો એ ભાગવતજીની મર્યાદા નથી. એટલે પણ આપણે સૌ યજમાનો ઝડપથી નાસ્તો ચા પાણી થઈ જાય એટલે આપણે સૌ પોતપોતાના સ્થાન ઉપર બિરાજમાન થઈ જશું અને કાલના જે પણ યજમાનો છે એ સવારે સાત વાગે અહીં હાજર રહેશો. આપણી વચ્ચેથી વ્યાસજી વિદાય લઈ રહ્યા છે. વ્યાસજી વિદાય લે ત્યારબાદ જે પણ પધારેલ ભક્તો છે એમને દર્શન કરવાના હોય તો પોથીજીના દર્શન કરવા માટે આપ સૌ ક્રમશઃ આવી શકો છો.
जग में सुंदर है दो नाम, किसन कहो यारा। जग में सुंदर है दो नाम, किसन कहो यारा। બોલો રામ રામ રામ, બોલો શ્યામ શ્યામ શ્યામ, બોલો રામ રામ રામ, બોલો શ્યામ શ્યામ શ્યામ. બોલો રામ રામ રામ, બોલો શ્યામ શ્યામ શ્યામ. મહાદેવ હરે, ભોલેનાથ હરે. જય જય shiv દીન દયાલ હરે, મહાદેવ હરે, ભોલેનાથ હરે. ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ. જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધન. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.